ભારતનું ડિફેન્સ સેક્ટર સતત નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે અને આ સેક્ટરને નેટ ઇમ્પોર્ટરથી નેટ એક્સપોર્ટરનો દરજ્જો પ્રાપ્ત કરવા માટે લાંબી મજલ કાપવી પડી છે. વર્ષ 2022-23માં દેશના ડિફેન્સ સાથે સંકળાયેલો એક્સપોર્ટ 2021-22ની સરખામણીમાં અંદાજે 3000 કરોડ રૂપિયા વધીને 16,000 કરોડ રૂપિયા થયું છે. 2013-14માં 686 કરોડ રૂપિયાની તુલનામાં નિકાસમાં લગભગ 23 ગણો વધારો થયો છે. છેલ્લા 9 વર્ષોમાં દેશમાંથી ડિફેન્સ ઉત્પાદનોની આયાત અને નિકાસના ગુણોત્તરમાં મોટો સુધારો જોવા મળ્યો છે. 2013-14માં 35.7%ની સરખામણીએ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો રેશિયો ઘટીને 3.9% પર આવી ગયો છે. એટલું જ નહીં, 2023માં દેશમાં કુલ ડિફેન્સ પ્રોડક્ટ્સના પ્રોડક્શનનો આંકડો પહેલીવાર 1 લાખ કરોડને પાર નીકળી ગયો છે. આ ટ્રાન્સફોર્મેશન દરમિયાન સંરક્ષણ ક્ષેત્રની કંપનીઓએ કેવું પ્રદર્શન કર્યું છે અને હવે આ સેક્ટરની કંપનીઓમાં કેવી વ્યૂહરચના બનાવવી જોઈએ? આવો સમજીએ. હાલમાં ભારતમાં લગભગ 100 કંપનીઓ 85થી વધુ દેશોમાં સંરક્ષણ સંબંધિત ઉત્પાદનોની નિકાસ કરી રહી છે. સ્થાનિક ડિફેન્સ ઉત્પાદનોની વૈશ્વિક માંગમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને LCA Tejas, light combat helicopter, aircraft carriers અને કેટલીક અન્ય પ્રોડક્ટ્સ પણ સામેલ છે. ડિફેન્સ સેક્ટરના નેટ ઇમ્પોર્ટરથી નેટ એક્સપોર્ટરની આ સફરમાં સરકારે મોટી ભૂમિકા ભજવી છે. ખાસ કરીને ડિફેન્સ સેક્ટરમાં આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવાના સંરક્ષણ મંત્રાલયના લક્ષ્યએ તો ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સંરક્ષણ મંત્રી તરફથી અત્યાર સુધી 5 પોઝિટિવ ઇન્ડિજનાઇઝેશન લિસ્ટ એટલે કે પીઆઈએલને અનવીલ કરવામાં આવ્યું છે. આ યાદીમાં લગભગ 500 ઉત્પાદનોનો સમાવેશ થાય છે, જેમાં હાઈલી કોમ્પ્લેક્સ સિસ્ટમ, સેન્સર, શસ્ત્રો અને દારૂગોળો સામેલ છે, જે સ્વદેશી સ્ત્રોતોમાંથી ખરીદીને પ્રોત્સાહન આપે છે. એટલું જ નહીં, નાણાકીય વર્ષ 2024-25ના બજેટમાં ડિફેન્સ સેક્ટર માટે ફાળવણી અગાઉના નાણાકીય વર્ષમાં 5.94 લાખ કરોડ રૂપિયાથી વધારીને 6.2 લાખ કરોડ રૂપિયા કરવામાં આવી છે. સંરક્ષણ બજેટના આંકડાઓએ પ્રથમવાર 6 લાખ કરોડ રૂપિયાની સપાટીને પાર કરી છે. ઉપરાંત ડિફેન્સ ક્ષેત્રમાં 1.72 લાખ કરોડ રૂપિયાનો મૂડી ખર્ચ થશે, જે ગયા નાણાકીય વર્ષના સુધારેલા બજેટથી 9.4% વધુ છે. ભારત સરકાર દ્વારા છેલ્લા એક દશકમાં પોલિસી સાથે સંબંધિત ફેરફારો અને નવા પગલાં લેવાને કારણે સંરક્ષણ ક્ષેત્રની કંપનીઓની આવક અને નફામાં ઝડપી વૃદ્ધિ થઈ છે. જે રીતે આ સેક્ટરની કંપનીઓની આવક અને નફામાં વૃદ્ધિ થઈ છે, તેની અસર આ કંપનીઓના શેરની કામગીરીમાં પણ સ્પષ્ટપણે જોવા મળે છે. જોકે રિટર્ન આપવાની બાબતમાં ખાનગી કંપનીઓની તુલનામાં સરકારી કંપનીઓએ બાજી મારી છે. હવે મોટો પ્રશ્ન એ છે કે સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાં અને છેલ્લા એક દાયકામાં કંપનીઓની કામગીરીને જોતા આ ક્ષેત્રની કંપનીઓમાં કેવી રણનીતિ બનાવવી જોઈએ?
તો શેરબજારના નિષ્ણાત રવિ સિંહનું માનવું છે કે 2014થી 2023 દરમિયાન સરકારે કુલ બજેટનો 10% હિસ્સો ડિફેન્સ સેક્ટર માટે ફાળવ્યો છે, જેના કારણે આપણો દેશ આત્મનિર્ભર બન્યો છે અને પીએલઆઈ સ્કીમથી પણ લાભ મળ્યો છે. આનાથી આ સેક્ટર નિકાસ માટે તૈયાર થયું છે. આ જ કારણ છે કે રોકાણકારોને સારું રિટર્ન મળ્યું છે. આવતા 1થી 2 વર્ષમાં HAL, BEL, Mazagon Dock, Cochin Shipyard, Paras Defence અને બીઈએમએલ જેવા પસંદગીના શેરોમાં 30થી 35% રિટર્નની સંભાવના છે. એટલે તમારા પોર્ટફોલિયોનો એક મોટો હિસ્સો આ સેક્ટરમાં હોવો જોઈએ. એકંદરે સરકારે છેલ્લા 9 વર્ષમાં જે રીતે નીતિઓ બદલી છે અને બજેટમાં આ સેક્ટર માટે ફાળવણી કરી છે, તેનાથી દેશ ડિફેન્સ પ્રોડક્ટ્સમાં આત્મનિર્ભર બન્યો છે અને તેનાથી આ સેક્ટરની કંપનીઓને પણ ફાયદો થયો છે. પરંતુ આગામી 1 કે 2 વર્ષમાં પસંદગીની કંપનીઓમાં વૃદ્ધિનું અનુમાન ચાલુ રહેવાની શક્યતા છે. તેથી પોર્ટફોલિયોનો એક ભાગ ડિફેન્સ સેક્ટરની કંપનીઓને પણ ફાળવવો જોઈએ.